રાજ્યમાં વિવિધ સ્થાનો ઉપર ચોરી અને લૂંટની ઘટનાઓ અવારનવાર પ્રકાશમાં આવતી રહેતી હોય છે, ત્યારે સુરતના કામરેજ રોડ ઉપર ધોળા દિવસે લૂંટની એક મોટી ઘટના પ્રકાશમાં આવી છે. એક આંગડિયા પેઢીના કર્મચારીને લૂંટીને રૂપિયા 88 લાખની ચોરી કરી હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. સુરતમાંથી અજીબ રીતે લૂંટની ઘટનાની વાત સામે આવી છે. આ અંગેની માહિતી અનુસાર સુરતના એક આંગડિયા પેઢીના કર્મચારીના અપહરણ બાદ લૂંટ કરવામાં આવી હોવાની વિગતો સામે આવી છે, જેમાં આંગડિયાનો કર્મચારી મહિધરપુરાથી બસમાં બેઠો હતો ત્યારે કામરેજ રોડ ઉપર બનાવ બન્યો હોવાની વિગતો સામે આવી છે. મહિધરપુરામાં આવેલા આંગડિયા પેઢીમાંથી 88 લાખ રૂપિયા લઈને નીકળેલા કર્મચારીને બે જેટલા શખ્સોએ બંદૂક બતાવી ભર બજારમાંથી અપહરણ કરી લીધું હતું. મોપેડ ઉપર કર્મચારીનું અપહરણ કરી કામરેજ ખાતે લઈ ગયા હતા, જ્યાં 88 લાખ રૂપિયા લઈ બંને શખ્સ ફરાર થઈ ગયા હતા અને કર્મચારીને ત્યાં છોડી મૂક્યો હતો. આ સમગ્ર વાતની જાણ પોલીસને થતાં મહિધરપુરા પોલીસ સહિત ક્રાઇમ બ્રાન્ચ અને ઉચ્ચ પોલીસ અધિકારીઓ દોડતા થઈ ગયા હતા. જો કે સમગ્ર મામલે પોલીસને હાલ અનેક શંકા ઉપજી રહી છે અને ભોગ બનનાર કર્મચારીની હાલ પૂછપરછ પણ ચાલી રહી છે. આ વચ્ચે અંદાજે 88 લાખની લૂંટ ચલાવી હોવાની માહિતી સામે આવી રહી છે. આટલી મોટી ચોરીની ઘટના બાદ વધુ એક વિવાદ સામે આવ્યો છે. આ વચ્ચે શહેર અને ગ્રામ્ય પોલીસ વચ્ચે હદને લઈને વિવાદ પણ સામે આવી રહ્યો છે. ગ્રામ્ય અને શહેર પોલીસ વચ્ચે ફરિયાદ નોંધવાને લઈ વિવાદ ચાલ્યો છે. જ્યારે આ ઘટના અંગે પ્રારંભિક માહિતી અનુસાર પટેલ ડી પ્રવીણ કુમાર આંગડિયા પેઢીનો કર્મચારી હોવાની માહિતી સામે આવી છે. તેમજ બસમાંથી કર્મચારીને નીચે ઉતારી લૂંટ ચલાવવામાં આવી હોવાની માહિતી સામે આવી રહી છે. હાલમાં પોલીસ દ્વારા ચોરી અંગે તપાસ શરૂ કરવામાં આવી છે. તો બીજી તરફ આ બનાવના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, જેમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે વેપારીને રિવોલ્વર બતાવી ટુ વ્હીલર ઉપર વચ્ચે બેસાડવામાં આવ્યો હતો, જે બાદ લૂંટારુઓએ કામરેજ નજીક વેપારીને રસ્તામાં ઉતારી દીધો હતો અને 88 લાખના હીરા લઈ ફરાર થઈ ગયા હતા. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે લૂંટારુઓને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે.